નમસ્કાર મિત્રો, મારું નામ છે વિક્રમ અને તમે જોઈ રહ્યા છો વિક્રમ ઠાકોર વ્લોગ. મિત્રો, ચૂંટણીની ગરમા ગરમ સિઝન ચાલી રહી છે ત્યારે મિત્રો આવા સમયે ગેનીબેન ઠાકોરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો, અને એ વિડીયોની અંદર ગેનીબેન શું બોલી રહ્યા છે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હવે બધું રાઈટ રાબેતા મુજબ થાય છે. કોઈ પણ સમાજ એ ગમે એવડી ચૂંટણી હોય તો એકલા હાથે ના લડી ગઈ, એને તમામ સમાજોની મદદ હોય. અને તમામ સમાજોની મદદ ક્યારે હોય કે તમે એકાબીજાને સુખ દુઃખના ભાગીદાર બનતા હોય, ગામમાં પડ્યા છો નાના મોટું ટાપુ કરતા હોય, એને સારા માઠા પ્રસંગ હાચવતા હોય અને એમને પોતાને ભરોસો હોય કે હું જેને મદદ કરું છું એ તમામ અમારા નાના મોટા ટાપામાં હાજર રહેશે. ત્યારે બાસરાજી બધા આગેવાનો ઈજો કાકો ની પણ બધા તેદોબાની આયા છે. આજે આ ગામમાં છાપણી કરવાનું હોય એ કરી આવજો. અને હામા ગામે તમને બોલાવે, ખરેખર લુદ્રા ગામને અભિનંદન આપું કે અબાણેથી આગેવાનોને બોલાવે છે કે તમે પણ અહીં આજે મીટિંગ દેતે આવજો. તમારે બીજે જવું પડે એટલે બંને તમને સામેથી બોલાવે છે. ઠાકરસિંહભાઈ સાહેબે આપણે વાત કરી, ધારાસભ્યએ બાપુએ વાત કરી. આ ગામ આખું એક તરફી છે. ઓગણીસો ને પંચાણું માં તાલુકા પંચાયતની પ્રમુખ હું બની ત્યારે પણ લુદ્રા ગામનો સૌથી મોટો સહયોગ એ ટાઈમે પણ હતો. તાલુકા પંચાયતના ડેલિગેટ તરીકે બળવંતસિંહ હતા. અઠ્યાવીસ વર્ષ પહેલા તમે કોઈ હારા મુહૂર્તમાં તાલુકા પંચાયતની પ્રમુખ બનાવી એટલે અઠ્યાવીસ વર્ષથી અણનમ શું હજી વધે ગેપ પડી નથી. દસ વર્ષ તાલુકા પંચાયત હોય, પાંચ વર્ષ જિલ્લા પંચાયત હોય, આ દસ વર્ષથી ધારાસભ્ય, એટલે ખૂબ ઓછા રાજકીય આગેવાનોનો પીરિયડ એવો રહેતો હોય કે અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષ સુધી અણનમ, એટલે જનતાના આશીર્વાદ હોય, તમારા બધાની લાગણી હોય, પ્રેમ હોય તો જ હચવાઈ રહેતું હોય છે. આ લોકસભાની ચૂંટણી એ ઠાકોર સમાજ એ તમામ સમાજોને જઈને વિનંતી કરે એ મોકો કોંગ્રેસ પાર્ટી આપ્યો છે. તમે ચૂંટણી દરમિયાન આ વખતે નહીં પણ દર વખતે લોકસભાની ચૂંટણીમાં ઠાકોર સમાજે અન્ય સમાજ, ઇતર સમાજના ગઢવી સાહેબ હોય, જાગીરદારમાંથી હરીસિંહ ચાવડા હોય, ચૌધરી સમાજમાંથી જોઈતાભાઈ હોય, ભરતીભાઈ હોય, પોપટલાલ જોશી હોય, આવા અનેક આગેવાનોને લોકસભાની ચૂંટણીમાં ભૂતકાળમાં ઠાકોર સમાજે તમામને મદદ કરી છે. તો આ વખતે તમે બધા નર્મ ભાવે લઈને વિનંતી કરજો કે અમે આખી જિંદગી તમને વોટ આપ્યા છે અને એક વખત ઠાકોર સમાજની દીકરીને વોટ ટિકિટ મળી છે તો તમે પણ આપજો, તો નાની મોટી ચૂંટણીઓમાં તમને પણ અમે બધા સાથે રહીને મદદ કરશું. ઠાકોર સમાજને પણ મારી વિનંતી છે કે તમે મોટી સંખ્યામાં હો તો નાનો સમાજ, રબારી સમાજ હોય કે બીજા સમાજો હોય, તો સરપંચની ચૂંટણી હોય, ડેલિગેટની ચૂંટણી હોય, એ તમારા કહેવાથી આજ મારા ભેગા રહેશે તો કાલે બપોરે એમને હાચવવાની જવાબદારી પણ તમારી ઠાકોર સમાજની એમને હાચવવાની છે. આપ સૌ સાહેબે ખૂબ સારી વાત કરી કે પાલનપુર જતા પહેલું સ્ટેશન લુદ્રાનું આવશે અને આ વડાણાથી પણ હાજર છે, સામલાથી પણ હાજર છે અને ત્રણે ત્રણ ગામ રોડના રોડ ઉપરના છે. ત્યારે લોધરા આવે, સામલા આવે, વડેરા આવે, ત્યારે વડાણા આવે, લોધરા આવે, સામલા સામલા આવે, ત્રણે ત્રણ ગામ એ લાઈન કટાર છે. તમે આ બધા જ આગેવાનો, ખૂબ માહોલ સારો હોય, લોકોની લાગણી તમારા ઉપર હોય, પણ મતદાન મથક સુધી મતદારોને ના પહોંચાડો તો ગમે એટલા આંકડા હોય તો પણ આપણે પરિણામ સુધી પહોંચાય નહીં. ત્યારે જે રીતે વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ ઊંચું મતદાન થાય એવું ને એવું મતદાન તમે આ લોકસભાની ચૂંટણીમાં કરાવજો અને લોકસભાની ચૂંટણીમાં કરાવશો તો સમગ્ર જિલ્લા આજે ખૂબ સારી રીતે તમને બધાને અને અમને આવકાર આપી રહ્યો છે. કોઈ પણ આગેવાન ચૂંટણી લડે ત્યારે એના લેખા જોખા થતા હોય. લેખા જોખા એટલા માટે અમને ભાઈ ઠાકરસિંહભાઈએ કીધું કે બેને દીકરી દત્તક લઈને લગ્ન કર્યા. એમ કોઈ પણ સમાજમાં નાના મોટું આવડા મોટા સમાજો છે એટલે નાના મોટા પ્રશ્નો રહેવાના. અને નાના મોટા પ્રશ્નો ઉકેલવા માટે આગેવાન પોતે કેટલો સક્ષમ છે, ચાહે કે એના સમાજને સમજાવવાની વાત હોય કે વહીવટી વહીવટી તંત્ર ઉપર એનું દબાણ લાવવાનું હોય, તો વહીવટી તંત્રને પણ ખબર પડવી જોઈએ કે આ આગેવાન એવો છે કે એને અન્યાય સામે લડવા માટેની પૂરેપૂરી તાકાત છે. આ રબારી સમાજ બેઠો છે, ઠાકરસિંહ હમણાં જ આ ભાષણ કરીને ગયો, એની સામે પાસા દેવો કેસ, જે અત્યારે ટિકિટ અપાવવા વાળો જે મૂળભૂત જવાબદાર આગેવાન છે ને, એ આગેવાને ઠાકરસિંહ ઉપર પાસાનો કેસ કર્યો હતો. અને આખી બનાસકાંઠાની કોંગ્રેસ મારા નેતૃત્વ હેઠળ મારા કહેવાથી કડે કડું પાલનપુર સુધી લડી અને કીધું તારામાં તાકાત નહીં કે ઠાકરસિંહ ઠાકરસિંહ રબારી ઉપર પાસા કરાવે, કે હું હું એની બેન છું. અને જયારે મારો મારો ભાઈ તરીકે જયારે એને દોરડો બાંધ્યો હોય ને તો એના રક્ષણની જવાબદારી પણ મારી હોય. ભૂતકાળની અંદર અમીરામભાઈ હોય, ભૂતકાળની અંદર જિગ્નેશ મેવાણી હોય, તો અનેક આગેવાનો જ્યારે જ્યારે એના ઉપર આફત આવ્યો ને ત્યારે હું હોઉં કે મારા ટેકેદારો કે પોલીસમાં ડીએસપી ને કાંઈક કહેવું પડ્યું હોય ને અને એના સામે જે અવાજ ઉઠાવવો હોય ને એ ઉઠાવવાની તાકાત પણ અમે બધી સાથે રહીને ઊભી કરીને એને જે કઈ નાના મોટી મદદ કરવાની થાય એ કરી છે. એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે કોઈ પણ આગેવાન તમે વોટિંગ કરવા જો ત્યારે આ બધી એક ક્રીમ ધોળા ધોળી તલી સમાન આગેવાન છો, ત્યારે તમે એનો એ આગેવાનનો ભૂતકાળ કેવો છે, એનો વર્તમાન સમય કેવો છે અને આવનાર સમયમાં એ આગેવાન ઉપર તમારી કેટલી આશા અપેક્ષાઓ છે, આ ત્રણેય પ્રકારનો વિચાર કરીને જ્યારે મતદાન કરવાનું હોય ત્યારે તમે મારા ભૂતકાળથી પણ વાકેફ છો, વર્તમાનમાં પણ તમે મને ઓળખો છો અને તમને બધાને મારા ઉપર ભવિષ્યમાં હું તમારા તમામ પ્રશ્નો માટે લડવા માટે સક્ષમ છું એ વાતનો ભરોસો તમારે બધાને છે ને? બધાને છે. અને બધાને છે ત્યારે પંદરમી તારીખે ફોર્મ ભરવા જવાનું છે. આમ તો હું જવાનિયાને આ લોધરા ગામથી વિનંતી કરું કે કોઈ પણ ગામ એવું નથી કે બસો ત્રણસો ચારસો હોન્ડા ના હોય, તો આ ગામમાંથી સો બાઇક પાલનપુર ફોર્મ ભરાવવા માટે આવશે એવું માની લો તમારે બધાના ભરોસે કે પચાસ કો તો પચાસ ગુણ, સો કો તો સો ગુણ, કેટલા ગુણ કો હેરો પચાસ હે સો બાઈક એટલે સો જણા આવીને એક છેડે બસો તો પાકા ને બે ની સવારી માંગવાનો તે તારે પોલીસ કઈ કઈ જવાબદારી મારી, ખાલી એટલું કહી દેવાનું ક્યાં જવાનું છે કે બેન નું ફોર્મ ભરવા જવાનું છે. કોઈ તમને આખા જિલ્લાની અંદર.